અનુસુચિત જનજાતિ જન્મ મરણ નોંધણી ઝુંબેશ અંતર્ગત વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે પ્રમાણપત્ર તથા ભજન મંડળીઓને સંગીત સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ ઝુંબેશમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર તલાટીઓનું મંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે જન્મ અને મૃત્યુના પ્રમાણપત્રો મેળવવા સમયસર નોંધણી કરાવવી જરૂરી છે, પરંતુ હળપતિ સમાજના લોકોને વર્ષોથી જન્મ મરણ નોંધણીના અભાવે મિલકતોમાં વારસાઈ, આવાસ યોજનાના લાભ સહિત અનેક સરકારી યોજનાકીય લાભો મળવામાં મુશ્કેલી પડે છે. જે તે સમયે નોંધણી ન કરાવવાની ઉદાસીનતા અને શિક્ષણના અભાવના કારણે સરકારી યોજનાના લાભ મેળવવામાં મુશ્કેલી પડશે એ તેમણે ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ આ ઝુંબેશથી હળપતિ ભાઈ બહેનોને પ્રમાણપત્રો મળતા મિલકતમાં વારસાઈ, આવાસ યોજના, અન્ન સુરક્ષા સહિતના યોજનાકીય લાભો સરળતા મળશે એમ ઉમેર્યું હતું. વહીવટીતંત્ર દ્વારા ખાસ ઝુંબેશ હેઠળ olpad તાલુકાના એકસો આઠ ગામોના ડોર ટુ ડોર સર્વે કરી જન્મ મરણની નોંધણી ન થઈ હોય તેવા હળપતિ સમાજના પાંચસો પિસ્તાળીસ લોકોની ઓળખ કરાઈ હતી. જન્મના વર્ષો બાદ જન્મનો દાખલો કઢાવવા પાંચથી દસ હજારનો ખર્ચ થતો હોય છે, પણ વહીવટી તંત્રની પહેલથી આજે ઘર આંગણે પ્રમાણપત્રો અપાયા છે. આવનાર સમયમાં વારસાઈ કરાવવા માટેની ખાસ ઝુંબેશ યોજાશે.